નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
palanpur શહેરમાં પાછલા કેટલાક મહિનાઓથી અંડરગ્રાઉન્ડ વીજ લાઇનની કામગીરી ચાલી રહી છે. શહેરના કીર્તિસ્તંભ વિસ્તાર પાસે રોડની વચ્ચોવચ્ચ મેઇન પાવર બહાર નીકળતા અકસ્માતનું જોખમ સર્જાયું છે. અંડરગ્રાઉન્ડ લાઇનમાં કામ કરનાર એજન્સી દ્વારા દાખવાયેલી આ લાપરવાહી બાબતે વાહન ચાલકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. તો બીજી તરફ ટેકનિકલ સર્કલના ડેપ્યુટી એન્જિનિયર વાય એસ રાવલે જણાવ્યું હતું કે અંડરગ્રાઉન્ડના કામકાજ દરમિયાન દુકાનદારો કામ ન કરવામાં દે ત્યારે રાત્રિના સમય દરમિયાન કામ કરતી વખતે આવું સર્જાયું હશે, જેનું તત્કાલિક યોગ્ય નિરાકરણ કરવામાં આવે. deesa પાલિકાએ ચાલુ વર્ષે સ્વચ્છતા સર્વેક્ષણમાં દસ નંબરની છલાંગ લગાવી છે. રાજ્ય લેવલે ગત વર્ષે બાવીસ નંબરની સરખામણીએ બાર નંબર પ્રાપ્ત કર્યો છે, જ્યારે નેશનલ કક્ષાએ ત્રણસો ઓગણીસમાંથી છેતાલીસ નંબરે કૂદકો માર્યો છે. જો કે વર્તમાન સમયે શહેર ગંદકીથી ખદબદી રહ્યું છે. deesa નગરપાલિકા સ્વચ્છતા સર્વેક્ષણમાં રાજ્યમાં બારમા નંબરે જ્યારે નેશનલ કક્ષાએ છેતાલીસ નંબર પ્રાપ્ત કર્યો છે. જો કે શહેરમાં ઠેર ઠેર ગંદકી જોતા સ્વચ્છતા સર્વેક્ષણમાં કરાયેલા દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. જ્યાં સેનિટેશન વિભાગ દ્વારા રૂપિયા છવ્વીસ લાખના ખર્ચે શહેરમાં ત્રણસો પચાસ જેટલી ટેન્ડ પોસ્ટ કચરાપેટીઓ કોઈપણ પ્રકારના આયોજન વગર આડેધડ રીતે લગાવાઈ છે, ત્યાં પણ પાણી ભરાઈ રહે છે. vav તાલુકાની પ્રાથમિક શાળાઓમાં શૈક્ષણિક અને ભૌતિક સુવિધાઓની ઘટને લઈને banaskantha જિલ્લા દલિત સંગઠન એકમ vav દ્વારા vav તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. banaskantha જિલ્લા દલિત સંગઠન દ્વારા ટીડીઓને આવેદનપત્ર અપાયું હતું, જેમાં જણાવ્યું હતું કે સંગઠન વર્ષોથી સામાજિક અને શૈક્ષણિક જાગૃતિનું કાર્ય કરે છે. જેમણે vav તાલુકાની શાળાઓનું સેમ્પલ સર્વે કર્યું હતું, જેમાં શાળાઓમાં શિક્ષકોની ઘટ અને ભૌતિક સુવિધાઓની ઘટ અને સીએમસી સમિતિઓની નિષ્ક્રિયતા જોવા મળી હતી. વડગામના પીલુચા ગામ પાસેના નેશનલ હાઈવે અઠ્ઠાવન પર ચોમાસામાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. જ્યાં સોમવારે બપોરે પડેલા વરસાદ બાદ હાઈવે પર ફરી પાણી ભરાઈ ગયું હતું. પાણીના નિકાલ માટે હાઈવે ઓથોરિટી દ્વારા ગટર લાઇન નાખી ત્રણ ચેમ્બરો બનાવવામાં આવ્યા છે, પરંતુ આ ચેમ્બરો બંધ હોવાથી પાણીનો નિકાલ થતો નથી, જેના કારણે વાહનો અટવાઈ જાય છે. હાઈવે ઓથોરિટીની ઓફિસ ઈડર ખાતે છે, છતાં અધિકારીઓએ ચોમાસા પહેલા ચેમ્બરોની સફાઈ અને રોડની જાળવણી માટે પગલાં લીધા નથી.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
thara પોલીસે રવિવારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે ખાનગી રાહે મળેલી બાતમીના આધારે પોલીસે સુદ્રોસણ ગામે રહેતા ખેડૂત અલ્પેશજી ભવાજી ઠાકોરના રહેણાંક છાપરામાંથી રેડ કરી હતી. છાપરાની અંદર ખાટલા નીચે કાળા રંગના પ્લાસ્ટિકના ટોટામાંથી દેશી બનાવટની મજલ લોડ રૂપિયા પાંચ હજારની કિંમતની બંદૂક મળી આવી હતી. લાકડાના બટ્ટાવાળી અને લોખંડના બેરલવાળી બંદૂક હતી. બેરલની લંબાઈ એકત્રીસ ઇંચ હતી. બટથી બેરલ સુધીની લંબાઈ સુડતાલીસ પોઈન્ટ પાંચ ઇંચ હતી. પોલીસ આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. deesa patan હાઈવે પર રખડતા પશુઓથી વાહન ચાલકો ત્રસ્ત બન્યા છે. પશુઓ અચાનક રોડ ઉપર આવી જતા હોવાથી સતત અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા સમસ્યાઓનો ઉકેલ લાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. deesa patan હાઈવે પર ખરડોસણ, આસેડા અને ધરપડા ગામના લોકો રખડતા ઢોરના ત્રાસથી ત્રાહિમામ છે. ખાસ કરીને ગાયો અને આખલાઓ રસ્તા પર અચાનક આવી જાય છે, જેના કારણે અકસ્માતો વધી રહ્યા છે. વાહન ચાલકોને જીવના જોખમે મુસાફરી કરવી પડે છે. banaskantha જિલ્લામાં ભાઈ બહેનના પવિત્ર પ્રેમના પ્રતીક રક્ષાબંધનની ઉજવણી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા અનોખી રીતે થશે, જ્યાં ધર્મજાગરણના કાર્યકર્તાઓ હિન્દુ સમાજના ઘરે ઘરે જઈને એકબીજાને રક્ષાસૂત્ર બાંધશે. સાથે સાથે હિન્દુ સમાજ એકતા અને સમરસતાનો ભાવ જગાડી એક ભાઈ બીજા ભાઈ માટે રક્ષણનો ભાવ પેદા કરશે, જેના માટે મગરવાડા માણીભદ્રવીર મહારાજના ગાદીપતિ યતિવર્યના હસ્તે પચાસ હજાર રક્ષાઓ અર્પણ કરાઈ હતી. સમગ્ર હિન્દુ સમાજને જોડતું અને સમરસતાનું પર્વ રક્ષાબંધનની રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા હર્ષોલ્લાસથી ઉજવણી કરે છે. એના અનુસંધાને banaskantha વિભાગ ધર્મજાગરણ સમન્વય દ્વારા મગરવાડા માણીભદ્રવીર જૈન તીર્થના ગાદીપતિ યતિવર્ય પૂજ્ય વિજય સોમજી મહારાજ દ્વારા તેમની હાજરીમાં પૂજન કરી પચાસ હજારથી વધુ રક્ષાઓ ધર્મજાગરણના કાર્યકર્તાઓને અર્પણ કરવામાં આવી હતી. banaskantha ના થરાદના jetda નજીક ચાર દિવસ પહેલા બે જૂથો વચ્ચે થયેલી બબાલનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ ઘટના બાદ હરગોવન જોશીએ tharad પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ મામલે આજે રજપૂત સમાજના પાંચસોથી વધુ લોકો palanpur એસપી કચેરી ખાતે પહોંચ્યા હતા. સમાજના આગેવાનોએ એસપીને રજૂઆત કરી હતી કે રજપૂત સમાજના યુવકો વિરુદ્ધ લૂંટની ખોટી ફરિયાદ નોંધવામાં આવી છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
થરાદના રામપુરા ગામના રહીશોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. તેમાં ચોમાસાની ઋતુ દરમિયાન દબાણોને કાયદેસર ગણવાની માંગ કરી છે. પંચાયત અને કુરી થરાદે ચોવીસ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં દબાણ દૂર કરવા નોટિસ આપી છે. વોર્ડ નંબર સાત અને આઠમાં દબાણ હેઠળની જમીન પર દૂધ ડેરી, પાણીની ટાંકી, શાળા, દેવસ્થાનો, બસ સ્ટેશન અને સરકારી કમ્યુનિટી હોલ જેવી સુવિધાઓ આવેલી છે. આ વિસ્તારમાં તેત્રીસ સરકારી પ્લોટ અને અનેક દુકાનો છે. અહીં મોટી સંખ્યામાં બાળકો, વૃદ્ધો અને વિધવાઓ રહે છે. ઘણા લોકો પાસે ઇન્દિરા આવાસ, આંબેડકર આવાસ અને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળના મકાનો છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ, અગાઉની પંચાયતની બેદરકારીથી ગરીબોને ન્યાય મળ્યો નથી. ગામમાં યોગ્ય માપણી થઈ નથી અને કેટલાક ઘરોની આકારણી ખોટી છે. deesa ના ઝેરડાનું ગુલાબસાગર તળાવ ભરાયું. વરસાદી પાણીથી તળાવ પૂરું ભરાઈ જતા ગામ લોકોએ કર્યા વધામણા. ગુલાબસાગર તળાવ સો વીઘામાં ફેલાયેલું છે. ઉપરવાસમાં વરસાદના કારણે તળાવ પૂરું ભરાયું. તળાવમાં એક કાંઠેથી સામે કાંઠે નારિયેળને તરવૈયા દ્વારા લઈ જવાની પરંપરા. ગામ લોકોએ કંકુ તિલક વધામણા કરી એકબીજાને મોઢું મીઠું કરાવ્યું.